નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, varuthini ekadashi આવી રહી છે. varuthini ekadashi કેમ કરવી જોઈએ અને એકાદશી કરવાનું શું મહત્વ છે અને વરુથીની એકાદશીની અમે તમને વાર્તા પણ બતાવીશું અને આ એકાદશી કરવાનો શું ફાયદા છે અને કેમ કરવી જોઈએ એ અમે તમને બધું જ આ વિડીયોમાં બતાવીશું. તેથી તમે અમારા વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, આજે અમે તમને એકાદશી ક્યારે છે, શું છે એની અમે તમને માહિતી આપીશું. અને મિત્રો, ઘણા ખરા મિત્રો અમને કમેન્ટ કરે છે, કોમેન્ટમાં લખે છે કે નીલમબેન તમે એકાદશીનું અમને વાર્તા અને બધું બતાવો. તો મિત્રો, હવેથી bhakti amrut ઉપર આપણા જે બાર મહિનાના જે તહેવારો છે, બાર મહિનાની અગિયારસ છે, ટોટલી બધા જ આપણા જે હિન્દુ ધર્મના હોય તહેવારો એ બધા જ અમે તમને બતાવીશું. અને પણ આગળ પણ અમે તમને બીજું પણ બધું અમે બતાવીશું. પણ અગિયારસ અત્યારે આવી રહી છે, varuthini ekadashi આવી રહી છે જે ચાર તારીખે છે, શનિવાર અને ચાર તારીખ મે મહિનાના મે મહિનાની ચાર તારીખે આવી રહી છે. મિત્રો, આ અગિયારસ વદ અગિયારસ છે. અને મિત્રો, બીજું જણાવવાનું કે આ અગિયારસ કરવાથી શું ફાયદા થાય છે એ પણ અમે તમને બતાવીશું. તો મિત્રો, ચલો વ્રત કેવી રીતે કરવું એ તમને હું બતાવી દઉં. સૌ પ્રથમ તો તમારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ પવિત્ર થઈ તમારા ઘરમાં સફાઈ કરવી અને આખા ઘરમાં ગંગાજળ છાંટવું અને તમારા જે ઘરની ચોખટ હોય છે એને પાણીથી ધોઈ એની ઉપર સ્વસ્તિક બનાવવું, માં લક્ષ્મી માના પગલાં બનાવવા અને પછી ભગવાન વિષ્ણુ ભગવાનની મૂર્તિ કે ફોટો જે પણ હોય તમારી પાસે એને એક બાજોટ ઉપર મૂકી સ્થાપના કરવી. તો મિત્રો, ભગવાન વિષ્ણુનું સ્થાપન કરવું, એમાં વિષ્ણુ ભગવાનની મૂર્તિ મૂકવી અને જો એની જોડે લક્ષ્મીજીની હોય મૂર્તિ તો ખૂબ સારું કહેવાય, તો લક્ષ્મી નારાયણની મૂર્તિ મૂકવી અને પછી કાંઈ પણ મીઠાઈ ધરવી અને ભગવાનને હાર ચડાવો અને પછી વાર્તા તમારે સાંભળવી. આ વાર્તા સાંભળવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. અને મિત્રો, જો શક્ય હોય તો ભગવાન વિષ્ણુનો જાપ કરવો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. એ દિવસે અગિયારસને દિવસે જો તમે ભગવાન વિષ્ણુની માળા કરો ઓમ નમો ભગવતે વાસુદેવાય, તો એ ખૂબ ઉત્તમ છે. અને મિત્રો, ચલો હવે હું તમને વાર્તા સંભળાવું છું, તો મારા વિડીયો સાથે જોડાયેલા રહેજો.
કેટલોક સમય વીત્યા પછી વળી ધર્મરાજાએ વરુથિની નામની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા થઈ.
અને તેમણે ભગવાન શ્રી કૃષ્ણને તે કથા સંભળાવવા પ્રાર્થના કરી. સૂત પુરાણીજી બોલ્યા, હે ઋષિમુનિઓ, સાંભળો. પછી શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજાને તે અગિયારસની કથા સંભળાવી હતી તે જ પ્રમાણે હું આપને કહું છું, તે તમે સાંભળો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, રાજન, ચૈત્ર માસમાં કૃષ્ણ પક્ષમાં આવતી અગિયારસ એ જ વરુથીની એકાદશી કહેવાય છે. આ એકાદશી પાપનાશક અને સૌભાગ્યદાતા છે. માંધાતા, ધુંધુમાર વગેરે રાજાઓ આ વરુથીની એકાદશીના વ્રત અને ઉપવાસ કરીને તેના પુણ્ય ફળને લઈને સ્વર્ગમાં ગયા હતા. ભગવાન શંકરે એકવાર બ્રહ્માજીનું ક્રોધમાં આવીને મસ્તક કાપી નાખ્યું હતું, તેથી તેમને બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું. અને આ પાપના નિવારણ માટે ભગવાન શંકરે આ વરુથીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરેલું અને તેથી તેઓ બ્રહ્મ હત્યાના પાપમાંથી છુટકારો મેળવ્યો હતો અને તેમનું પાપ નાશ પામ્યું હતું. આ વરુથીની એકાદશીનું વ્રત ઉપવાસ કરનારે આગળના દિવસે સૂકા અડદ, મસૂર, ચણા, કોદરા, મધ તેમજ પારકું અનાજ બે ટંક ભોજન અને સ્ત્રી સમાગમ આ સર્વેનો ત્યાગ કરવો જોઈએ. એટલે કે અડદ, મસૂર, ચણા, કોદરા, મધ આ બધું ખાવું ના જોઈએ અને બીજાના ઘરનું અનાજ પણ તે દિવસે ન લેવું જોઈએ અને સ્ત્રી સાથે સમાગમ પણ ન કરવો જોઈએ. આ વરુથીની એકાદશીના વ્રતધારીઓ જો વિધિ અને નિયમપૂર્વક વ્રત ઉપવાસ કરે છે અને તે દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાનનું કીર્તન, ભજન અને સ્મરણ અને નામધૂન પણ કરે છે. આ પ્રમાણે પૂજન કરવાનું હોય છે અને આમ કરવાથી તેઓના સર્વે પાપોનો નાશ થાય છે અને મુક્તિ થાય છે અને અંતે તેઓ પરમ ગતિને પામે છે. આ વરુથીની એકાદશીની કથા જેઓ પ્રેમપૂર્વક ભક્તિભાવથી વિશ્વાસ અને શ્રદ્ધા રાખીને વાંચે છે તેમજ સાંભળે છે અને કહે છે, તેઓને હજારો ગાયોનું દાન કરવા બરાબર પુણ્ય મળે છે અને દેવોને દુર્લભ એવા ભગવાન વિષ્ણુના ચરણમાં સ્થાન મળે છે. તો આ હતી વરુથીની એકાદશી એટલે ચૈત્ર વદ એકાદશીની વાર્તા.
જય શ્રી કૃષ્ણ. તો મિત્રો આ હતી વરુથીની એકાદશી. મિત્રો આ વ્રત કર્યા પછી, વાર્તા સાંભળ્યા પછી તમે કબૂતરને ચણ, ગાયને ઘાસ અને ગાયને રોટલી ખવડાવવાનું ભૂલશો નહીં, કારણ કે એ દિવસે દાન પુણ્યનું બહુ ખૂબ મહત્ત્વ છે અને વડીલોના આશીર્વાદ લેવાના. તો મિત્રો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો, એકાદશીની વાર્તા કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.